સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે બાતમીના આધારે ઈચ્છાપોર પોલીસ મથકની હદમાં ચાલતા દારૂના વેપલા પર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દરોડા પાડી લાખો રૂપિયાના દારૂ સાથે અડધા કરોડનો મુદ્દામાલ ઝડપી પાડ્યો છે. સુરતમાં સ્થાનિક પોલીસ અને બ્રાન્ચોના વહીવટદારોના આશીર્વાદથી હાલ બેફામ દારૂના અડાઓ ધમધમી રહ્યા છે અને તેમાં પણ ઈચ્છાપોર પોલીસ મથકની હદમાં તો વહીવટદારના સીધા આશીર્વાદથી બેરોકટોકપણે દારૂ સાથે અન્ય ગેરકાયદે પ્રવૃત્તિઓ પણ ધમધમી રહી છે. ત્યારે આવી જ એક મોટી ડીલને વિજિલન્સની ટીમે નિષ્ફળ બનાવી દીધી છે. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે બાતમીના આધારે ઈચ્છાપોર પોલીસ મથકની હદમાં ઈચ્છાપોર જીઆઈડીસી પરથી એક આઈસર ટેમ્પો, છોટા હાથી અને ટાટા યોધા સાથે રાજસ્થાનના કિશનકુમાર રાજપુરોહિત, શંકરરામ બંશીરામ વરાળ બિશ્નોઈ અને ભજનલાલ કિશનરામ બિશ્નોઈને ઝડપી પાડ્યા છે. પોલીસે તેઓ પાસેના 25 લાખ રૂપિયાની કિંમતના ત્રણ વાહનોમાંથી 26,27,000થી વધુનો દારૂનો મસમોટો જથ્થો, મોબાઈલ ફોન અને રોકડા સહિત 51,44,000થી વધુની મત્તા કબજે કરી હતી. જ્યારે દારૂ મામલે ગોવાના મુન્નાભાઈ તો રાજસ્થાનના ભાવેશ શ્રવણ, કે જે હાલ લાજપોર જેલમાં કેદ છે, તે ઉધનાનો સુશીલ પાંડે, રાજસ્થાનના દિનેશ બાયરામ ભાડુ બિશ્નોઈ, સુરતના રોયલ બન્નાને વોન્ટેડ જાહેર કરાયા છે. હાલ તો ઈચ્છાપોર પોલીસ મથક વિસ્તારમાંથી લાખો રૂપિયાનો દારૂનો જથ્થો ઝડપાયો, જેમાં પીઆઈ સહિતની ઊંઘ ઉડી જવા પામી છે. તે વહીવટદાર સામે પગલાં લેવાશે કે આ મામલે પીઆઈનો ભોગ લેવાશે તે જોવું રહ્યું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.